ભક્તિનગર સર્કલ પાસે, સહકાર મેઇન રોડ પર, પીપળિયા હોલની પાછળ 63 વારનું ફૂલ્લી ફર્નિશ 2 BHK મકાન વેચવાનું છે. આ મકાનનું મોઢું 14 ફૂટ અને ઊંડાઈ 41.5 ફૂટ છે. સાથે જ આ મકાનનું સ્ટ્રક્ચર G+1 છે. અંદર આવતા જ તમારા વાહનો માટેનું parking, common washroom, living area, dining area, kitchen area, first bedroom or guest room with attached toilet and OTS. Same structure સાથે તમને ફર્સ્ટ ફ્લોર પર લિવિંગ એરિયા, કિચન અને બેડરૂમ મળશે. ટેરેસ. સુવિધાઓમાં અહીં તમને POP and લાઇટિંગ, gas line, common CCTV security તેમજ પાણીની ફૂલ સગવડ મળશે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ મકાન ગાયત્રીનગર, ત્રિશુલ ચોક, સહકાર મેઇન રોડ, ગોંડલ રોડ, સ્કૂલ તેમજ હોસ્પિટલથી તદ્દન નજીક છે. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.